આજ રોજ માધી શુક્લ ચતુર્થીનો દિન એટલે કે ગણપતિ ભગવાનનો પ્રાગટ્ય દિવસ ગણાય છે. આ દિવસે સુરતના પાલપાટિયા સ્થિત સિદ્ધિવિનાયક ગણપતિ મંદિર ખાતે ખાસ શ્રી ગણેશ પ્રાગટ્ય ઉત્સવનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. આ પ્રસંગે સવાસો કિલોનો મોતીચૂરનો લાડુ સિદ્ધિવિનાયક ગણપતિ ભગવાનને ધરાવવામાં આવશે અને એ પછી પ્રસાદ લોકોમાં વિતરિત કરવામાં આવશે. સંધ્યાકાળે ભવ્યાતિ ભવ્ય આતશબાજીનો કાર્યક્રમ પણ યોજવામાં આવશે.
મારું નામ અંબિકા પ્રસાદ અગ્નિહોત્રી. આપ સર્વ ભક્તજનોને જય ગણેશ. આજે આ પાલપાટિયા હજીરા રોડ સ્થિત શ્રી અન્નપૂર્ણા ધામમાં બિરાજમાન શ્રી સિદ્ધિવિનાયક શ્રી ગણેશજીના પ્રાગટ્યોત્સવ પર્વ પ્રસંગે આજે સવારથી જ ખૂબ મોટી સંખ્યામાં ગણેશ ભક્તો અહીંયા પધારી રહ્યા છે. સવારમાં સિદ્ધિવિનાયક ભગવાનનું કેસર જલ દ્વારા, તીર્થ જલ દ્વારા અભિષેક પૂજન થયું. ત્યાર પછી આજે મંદિર ટ્રસ્ટ દ્વારા ભવ્યાતિ ભવ્ય ગણેશ યાગનું આયોજન રાખવામાં આવ્યું છે, જેમાં એકસો એકાવન કપલમાં શ્રી ગણેશ ભક્તો આ ગણેશ યાગમાં ભાગ લઈ રહ્યા છે. યજ્ઞની પૂર્ણાહુતિ સાંજે પાંચ ત્રીસ કલાક કલાકે રાખવામાં આવ્યું છે અને ત્યાર પછી રક્તદાન શિબિરના પણ આયોજન રાખવામાં આવ્યું છે. તે ઉપરાંત આજે સિદ્ધિવિનાયક ભગવાનની ભવ્ય દિવ્ય મહાઆરતીનું આયોજન સાંજે સાત ત્રીસ કલાકે રાખવામાં આવ્યું છે. મંદિર પરિસરની અંદર આજે આપણને અષ્ટવિનાયકના દર્શન પણ પ્રાપ્ત થશે. અષ્ટવિનાયકની જે પ્રતિકૃતિ છે તે પણ અહીંયા પધવા પધરાવવામાં આવી છે. ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો અહીંયા દર્શનને આજે પધારી રહ્યા છે. જય ગણેશ, જય સિદ્ધિવિનાયકના ઘોષ સાથે ભક્તો દર્શન કરીને ધન્યતા અનુભવે છે. અહીંયાની જે પ્રતિકૃતિ છે ભગવાનની સિદ્ધિવિનાયકની, મુંબઈની સિદ્ધિવિનાયકજીની પ્રતિકૃતિ છે, એની રૂબરૂ જ પ્રતિકૃતિ અહીંયા પધરાવવામાં આવી છે. સર્વ ગણેશ ભક્તો, સુરત અને ગુજરાતના સર્વ ગણેશ ભક્તોને અહીંયા આજે દર્શન હેતુ પધારવા મંદિર ટ્રસ્ટ દ્વારા જાહેર આમંત્રણ પાઠવું છું. આપ સપરિવાર પરિવાર સહિત આજે દર્શન હેતુ અવશ્ય પધારો. જય ગણેશ.